હાલો મારી યુટ્યુબ ફેમિલી, તડકાનો મજા લેવા, તડકો જોવા નીકળે.
જો તડકો આમાં ગજબ તડકો.
તમને બહુ સહેલું લાગે ને બ્લોગ બનાવ બ્લોગ બનાવ. હવે જો બધા, હાલો તડકો બતાવી દઉં તમને. જો સુરત દાદા, એ સુરત દાદા થોડો ઓછો કરો ને યાર, કેટલો તાપ આપે સાચી બસ. તમને મારાથી દુશ્મની છે? ઓ મારો વિડીયો નીકળે હવે. બાબુ મેં કાલી હો જાઉંગી. દર્શન તો રૂપાળો કેવો મારા.
જો દાદા મારા સગા થાય ને એટલે.
સુરત દાદા એના સગા થાય. સાચે દર્શન થી કાઢી હો, તમને બધાને લાગે સાચી. કાંઈ નહીં, બસ પતિદેવ આજે ઘરે જમવા આવ્યા હતા. બ્લોગ મેં આપણો શોર્ટ વિડીયો નાખ્યો તો અમે અત્યારે હું એમને મૂકવા જાઉં છું. એ જાશે આજે બસમાં ભરાયા. ચલો બસમાં જે કોઈને મળવા હોય તો દર્શન આવે છે ભરાયા, બધા મળી લેજો.
એ અમારી પાસે કંપની.
કંપનીની બસ, હા સોરી, આમ તો બસમાં ન આવ્યો. અમારે અહીંયા કને જ બે થી ત્રણ કિલોમીટર દૂર જ એમના મેન સાહેબ હોય ને, ત્યાંથી જ એમની ફોર વ્હીલર લઈ લેવાની હોય. બટ આજે ઘરે આવવાના હતા એટલા માટે. એટલો બધો એ બધો અમારે પેક થતું જાય એટલે વધારે હવે ગરમી થાય. અમે જ્યાં કને રહીએ છીએ ને બધો ડેવલપમેન્ટ વધારે થતો જાય. હવે બધો એમ થાય કે કઈએ અહીંયાથી આ જો પાછળ જોજો દેખાશે. આ બધો મોલ બને છે એકદમ મોટો જોરદાર જબરો મોલ બને. આ એસી ના અમને જે ઓલો હોય ને ગરમ બધી હવા એ અમને જ આવશે. એમ થાય કે શું કરીએ હવે યાર. હલો હવે હું પતિદેવને ઉતારી દઉં, પછી ઘરે આવીને થોડીક વાર સુઈ જાય. ઓકે હવે હું જાઉં છું.
દાદા.
ફોન તો દઈ દે.